Ladies and gentlemen, are you ready?
એટલે તારે જમવું છે કે નથી જમવું એ મને કહે દે. જે ભાવે એ જમી રહે ને ભાઈ ફટાફટ.
ના ના, તું જમાડી જા ઘરે.
ઓહ, આ તો દેવાયતભાઈ, દેવાયતભાઈ લગન છે, ઝોનમાં આવી જાતો હો પાછા.
મરદ માણાની મોકાણમાં જવાય, ખદડાની જાનમાં ન જવાય યાર.
તમે આવો કે ના આવો ભલે ગમે એ કહો, પણ જિંદગીમાં કોક કરવું છે.
કાંઈ નથી કરવું, ઘરના પૈસાની ફાંકી લઈ લો યાર.
વાતે વાતે મજાક મત કરો, ફાકી તમે અમારા પૈસાની જ ખાતા હતા, કોઈ પાસે મોગવા નથી થતા. અને વાત રહી કે તમારા કરતો જ મોકણો રૂપાળો લાગો.
તમે 3 ડબ્બા પાવડર ના ખાલી કર્યા ભાઈ, અમારો ધંધો નથી.
ઈ પાવડર લાવવાના પૈસા છે ને એટલે લગાડો છે. ઘણા આમ નામ વગર પાવડર હોય. અને હવે પેલું તમે ગીત વગાડો ને ભાઈ થોડુંક પતલી કમરિયા વાળું હારું.
બાયલાના ચાહક છે, તમારી ભલી થાય.
અલા ભાઈ હારું લાગ્યું એટલે તને કીધું છે, કોઈ અમે એને આશિક નથી, તમે તો મારી આણી કાઢી નાખી દે. રાતનો ટેમસર નાઇટ આઉટ કરવા આવી દાદો તો વાટ જોઈ, બાકી વાટ જોવામાં આવશે નહીં. નાઇટ આઉટ કરવા આવી દાદો ટેમસર.
નાઇટ આઉટ નથી કરવું, ઘર ભેગી ના થાય, સવારે કારખાને જવાનું થાય.
નાઇટ આઉટમાં પહેલી વાત એ ખબર પડે છે નાઇટ આઉટ એટલે શું થાય?
ભણે નથી. What are you, this is a 5 minute, it not possible.
એટલે શું વાત કરો તમે, આટલો ઇંગ્લિશ બોલી તો મને તો આટલો ભરોસો એ નતો. તમને ભરોસો હતો
ભરોસો તો હતો ને
કાકા? તમને તો ભરોસો હતો, મને તો આટલો નખ ભરી ભરોસો નતો.
એટલે મને હાવ ગાંડો નો ગણતા.
ના ના, અમારે શું કરવા તમને ગણવા પડે? તમે કીધું એટલે અમે સમજી જાય. અને થોડુંક તમે શું વધારે બોલે ને એટલે અમારે થોડુંક કહેવું પડે એટલે.
વધારે મારાથી બોલાઈ જતું હોય છે કારણ
ના રે, એ તો બોલાઈ જાય, એ તમારો વિષય, અમારે છે તમને એટલું કોઈ કહેવાનું આવે.
અચ્છા,
એક જોડી સડો લાવો છે ને આખો દાડો હવારથી હોત બજારમાં ઓટા મારવા છે, તમારે આવું છે?
એવા સડા ઘીરે પહેરવાની વસ્તુ છે સાહેબ, બજારમાં રખડવાની વસ્તુ નથી.
અલ્યા પણ બજારમાં જાવું છો વગર બાઈકે, મને શોખ છે એટલે હું તમને કીધું છે સડો લાવવાનો.
સડા પહેરવાનો બહુ શોખ જ હોય તો ઘીરે પહેરીને આટા મરાય ઓહરીમાં ફળિયામાં.
એ તમે દાદો હોય, તમે બધી વાત છે મારી બગાડો છો. પણ માયા ભાઈ પથરી શિવ હોય તો ચો દવરાય.
નાની થઈ હોય તો દીવ જવાય, મોટી થઈ હોય તો ગોવા.
પસે ગોવા જ્યાં પસે
પછી તો વાતો ભલી.
કોક દાડો આવો આપણા ઘરે યાર ચા પોણી કરવા.
તારી ઘરે હું તપેલ્યું તો આવું અમારે.
એ ભલે અમે ઓઢા રહ્યા, ઓઢા કઈ કઈને તમે અમને બદનામ મત કરો, મેણા મત મારો. અને વાત રહીએ કે તમે આ કોરોના વાયરસ આવ્યો, ઘરે રહી રહીને તમને શું વસ્તુ જાણવા મળ્યું?
એટલું જાણવા મળ્યું કે ઝાડુ કાઢતા કાઢતા આગળ ચલાય, પોતું મારતા મારતા પાછું હલાય.
વાહ, શું વાત છે, આટલું તો અમને જાણવા નતો મળ્યું. એ વાત ભાઈ તમને તો કોઈએ કોઈ શીખવા જ નહીં આલ્યું હોય.
સાલા બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા, બાકી હામી નજરે થોડી થાય.
કંટ્રોલ.
સંસ્કાર માના લોહીમાં અને બાપના ધાવણમાં આવે છે.
કર્યા લોસા એટલા કહો છો કે હળવો હળવો બોલો, તમે લોસા મારશો. પણ માયાભાઈ ઇંગ્લિશ ફાવે?
સારું હોય તો દેશી ફાવે.
અલ્યા એ વાત નથી કરતો, બોલવાની ઇંગ્લિશ કહું છું. તો હા મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એની નીચે કોમેન્ટ કરી દો, અને જે પણ બોલ્યા એક મનોરંજન માટે બોલ્યા, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.